કોંગ્રેસે ફરી મણિપુરનો મુદ્દો ઉઠાવ્યો છે. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ વડાપ્રધાન મોદી પર જોરદાર નિશાન સાધ્યું. તેમણે ફરી એકવાર મણિપુરનો મુદ્દો ઉઠાવ્યો અને કેન્દ્ર સરકાર પર પ્રહાર કર્યા. તેમણે કહ્યું કે વડાપ્રધાન દરેક જગ્યાએ જાય છે, પરંતુ તેઓ મણિપુર કેમ નથી જતા?
ये महापुरुष मणिपुर क्यों नहीं गए, जहां लोग मर रहे हैं, जहां महिलाओं को रेप किया जा रहा है, जहां लोग ठंडी में मर रहे हैं, वहां उनकी हाल चाल पूछने के लिए वो जा रहे नहीं। क्यों? क्या वो देश का हिस्सा नहीं है? आप लक्षद्वीप में जाके पानी में ठहरते हो, क्या आप मणिपुर जाकर लोगों को समझा नहीं सकते?
પીએમ મોદી પર નિશાન સાધતા ખડગેએ કહ્યું છે કે મણિપુરમાં દુર્ભાગ્યપૂર્ણ ઘટનાઓ બની હતી અને હજુ પણ બની રહી છે, પણ રાત દિવસ મોદીજી ક્યારેક દરિયામાં જઈને કે સ્વિમિંગ કરીને ફોટો સેશન કરે છે, ક્યારેક મંદિરોનું નિર્માણ કરે છે ત્યાં જઈને ફોટો પડાવે છે, ક્યારેક કેરળમાં જઈને ફોટો પડાવે છે તો ક્યારેક મુંબઈ જઈને ફોટો પડાવે છે. તેઓ દરેક જગ્યાએ જાય છે જ્યાં નવા કપડાં પહેરીને પોતાના ફોટા પડાવે છે. તો આ મહાન માણસ મણિપુર કેમ નથી જતા, જ્યાં લોકો મરી રહ્યા છે, જ્યાં મહિલાઓ પર બળાત્કાર થઈ રહ્યો છે, જ્યાં લોકો ઠંડીમાં મરી રહ્યા છે? તેઓ તેમની ખબર અંતર પૂછવા કેમ નથી જતા? શું તે દેશનો ભાગ નથી?
तो जाओ भाई, मणिपुर में जाकर देखो क्या हाल है, क्यों ऐसा हो रहा है। देश का हिस्सा है वो, और कितने दिन ऐसा ही आप इसको ये करेंगे। इसीलिए जनजागृति करने के लिए ही हमने ये अपना ये निकाल रहे हैं ये यात्रा।
પીએમ મોદી હાલમાં લક્ષદ્વીપની મુલાકાતે ગયા હતા, જ્યાં તેમણે દરિયાકાંઠે પ્રવાસની મજા માણી હતી. હવે કોંગ્રેસે આ મુદ્દાને રાજકીય રૂપ આપતા તેને આ મુદ્દાને મણિપુર સાથે જોડ્યો છે. Bureau report, G S T V.